મારું નામ છે રમેશ ઝુંજુવાડિયા હું મોટા કુટોડા ગામનો રહેવાસી છું એક જાગૃત નાગરિક અને સામાજિક કાર્ય તરીકે કામગીરી કરું છું અત્યારે જે આપણે રોડ ઉપર ઊભા છીએ એ રોડ છે મોટા ખુટવાડાથી ઉગવણ ગામને જોડતો રોડ છે મોટા ખુટવડા ગામ છે એને સામૂહિક આરોગ્ય કેન્દ્ર આવેલું છે જેથી કરીને સારવાર અર્થે આવતા દર્દીઓ છે ગામની અંદર હાઈસ્કૂલ આવેલી છે ઇરિકેશન ઓફિસ વિગેરે પ્રકારની ઓફિસ આવેલી છે તો ઉગલવણને ગામને જે જોડતો રોડ છે ને એ ગામને અને કુટોડા ગામના અવર જવર કરવા માટે રોડ ખરાબ હોવાથી ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે સ્થાનિક લોકોને બંને ગામના લોકોને ખેડૂતોને અને ખાસ કરીને હાઈસ્કૂલ આવેલી છે ત્યાં નાની નાની દીકરીઓ જે આવતી હોય અભ્યાસ અર્થે એને પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે તો સરકારને એક મીડિયાના માધ્યમથી મારે જણાવવાનું છે કે ભાઈ જ્યારે અમે કોઈ ન્યૂઝ મીડિયામાં અહેવાલ સાંભળતા હોય તો અમને એવું જાણવા મળે છે કે આજે ગુજરાતના ખેડૂતોને ગુજરાતના ગામડાને અમારે ડબલ એન્જિનની સરકાર છે એટલે અમારા પાવરફુલ ગામડા બનાવવા છે આ કરવું પણ ખરેખર સ્થાનિક નેતા હોય

ખૂટો મોટા ખૂટોડા ગામે આવે છે પણ એને તે તકલીફ પડે છે અને દવાખાના છે દવાખાને આવવામાં તકલીફ પડે છે દવાખાને આવતા હોય તો છતાં એ હેરાન થાય છે અને ખેડૂતો હેરાન થાય છે બધા વાહનવાળા હેરાન થાય છે કઈક એક્સિડન્ટ થઈ ગયા છે આયા કઈક ફોર વ્હીલર તોડી નાખી છે કોઈક ના ટ્રેક્ટર ઊંધું પડેલું છે આમાં અને ભાઈ માથોડા હામ ખાડો પડી ગયો છે આ તો હવે સરકાર આમાં ધ્યાન નથી દેતું મારું નામ નરેશભાઈ પાતાવા અડિયા મોટા ખુટોડા અહીંયા મારી વાડી આવેલી છે ને આ રસ્તો હાવ બધે ખરાબ છે મારા આગળીએ પાણી બહુ આવે છે ને હા આ રસ્તો હારો વહેલી ટકે થાય તો સારું એમ પાણીની બે નેવડા આવે છે બહુ ને બહુ પાણી આવે એટલે ધોવાઈ ગયો છે આખો રસ્તો વેલી